એક સફળ બિઝનેસ યા પ્રોફેશન માટે જરૂરી છે એક personal office, જ્યાં તમારા બિઝનેસ યા પ્રોફેશનને મળશે એક નવી ઓળખ અને સાથે સાથે એક સારું રિટર્ન. શ્રી પાર્શ્વનાથ પ્રાઇડ DevBuilders દ્વારા તૈયાર થયેલું કોમર્શિયલ કોમ્પ્લેક્સ, હાઈવે પાસે ત્રણ રસ્તાવાળું, 30,000 square foot open space parking, ચાર ઓટોમેટિક લિફ્ટ, 12 ટોયલેટ બાથરૂમ. હવે તમને કહું કે અહીંયા ઓફિસ કેમ ખોલવી જોઈએ. ઓફિસ માટે પહેલાં તો એકદમ શાંત, સુરક્ષિત અને એક ઉર્જાવાળું એટમોસ્ફિયર, એની સાથે સાથે ભવિષ્યનું એક ડેવલપ થતું મોટું સેન્ટર છે આ. એડવોકેટ હોય કે વકીલ હોય, સીએ હોય કે એન્જિનિયર હોય, આર્કિટેક્ટ હોય યા ઇન્ટિરિયર ડિઝાઇનર હોય, દરેક માટે એક જબરજસ્ત મજાની ઓફિસ છે. કન્સલ્ટન્ટ હોય કે ફાઇનાન્સની કોઈ ઓફિસ કરવી, આ તમારી ઓફિસ માટે શ્રેષ્ઠ જગ્યા. આજે જ વિઝિટ કરો, લિમિટેડ યુનિટ જ બાકી છે. 10 મિનિટનો ટાઈમ કાઢો, એક વખત આવો, ચકાસો અને યોગ્ય લાગે તો આગળ વધજો. Thank you.